અદ્ભુત! તમારી સિંહ રાશિ લિયો માટે નવેમ્બર બે હજાર પચીસનો આ ગ્રહોનો મહા ઉલટફેર ખરેખર રાજયોગ લઈને આવી રહ્યો છે, કારણ કે સૂર્યદેવ તમારા સ્વામી છે. આ મહિનાની ગ્રહ સ્થિતિ તમારા આત્મવિશ્વાસ, પરાક્રમ અને ભાગ્યને સીધું અસર કરશે. અહીં સિંહ રાશિ માટે ત્રણેય મુખ્ય ઘટનાઓનું વિસ્તૃત અને રસપ્રદ ફળકથન આપેલું છે. સિંહ રાશિ લિયો, નવેમ્બર બે હજાર પચીસમાં રાજકીય ઉન્નતિ અને ભાગ્યનો ઉદય. સિંહ રાશિ માટે આ મહિનાના પરિવર્તનો તમારા ત્રીજા, આઠમા અને પાંચમા, નવમા ભાવને સક્રિય કરી રહ્યા છે. આ સમયગાળો તમારા સાહસ અને મહેનતનું રાજા જેવું ફળ આપવાનો છે. એક. સૂર્યનો નીચભંગ રાજયોગ બે નવેમ્બરથી. સૂર્ય તમારા લગ્ન પ્રથમ ભાવના સ્વામી છે. તેમનો નીચભંગ રાજયોગ ત્રીજા ભાવમાં બની રહ્યો છે, જે પરાક્રમ, સંચાર અને નાના ભાઈ બહેનોનો છે. આત્મવિશ્વાસનો પાવરઅપ. તમારા સ્વામી સૂર્યને શુક્રનો ટેકો મળતા તમારા આત્મવિશ્વાસ અને ઓરા તેજમાં જબરદસ્ત વધારો થશે. અત્યાર સુધી જો તમે નિરાશ કે ઉત્સાહહીનતા અનુભવતા હોવ, તો હવે તમે રાજાની જેમ તમારા નિર્ણયો લઈ શકશો. મહેનતનું તાત્કાલિક ફળ. ત્રીજો ભાવ મહેનતનો છે. તમારી બધી મહેનત જે અત્યાર સુધી વ્યર્થ જતી હોય તેવું લાગતું હતું, તેનું તાત્કાલિક અને સકારાત્મક ફળ મળવાનું શરૂ થશે. સંચાર અને નેતૃત્વ. તમે તમારા કામ કે વ્યવસાયમાં લોકોને વધુ અસરકારક રીતે ડોમિનેટ, પ્રભાવિત કરી શકશો. મીટિંગ્સ, ઇન્ટરવ્યૂ અને લેખન સંબંધિત કાર્યોમાં મોટી સફળતા મળશે. અટકેલા સરકારી કામો. સૂર્ય સરકારી કાર્યોનો કારક હોવાથી સરકાર કે અધિકારી વર્ગ સાથે જોડાયેલા તમારા અટકેલા કાર્યો ઝડપથી પૂરા થશે. બે. દેવગુરુ બૃહસ્પતિનું વક્રી થવું, શુભતામાં ત્રણ ગણો વધારો. ગુરુ તમારા માટે પાંચમા ત્રિકોણ અને આઠમા ભાવના સ્વામી છે. વક્રી ગુરુ નવમા ભાવ, ભાગ્ય અને ધર્મમાં આવી રહ્યા છે. આ સ્થિતિ તમારી રાશિ માટે અત્યંત શુભ અને ભાગ્યોદયકારક છે. ભાગ્યનો ત્રિગુણો સાથ. નવમો ભાવ ભાગ્ય, ધર્મ અને ઉચ્ચ શિક્ષણનો છે. ગુરુનું વક્રી થવું આ ભાવની શુભતાને ત્રણ ગણી વધારશે. અચાનક ભાગ્યનો સાથ મળવાથી તમારા લાંબા સમયથી અટકેલા કાર્યો પૂરા થશે. વિદેશ અને ધર્મ સાથે જોડાણ. જો તમે વિદેશ યાત્રા, ઉચ્ચ શિક્ષણ કે ગુરુતત્વ સંબંધિત કાર્યો, ધર્મ, સમાજ સેવા સાથે જોડાયેલા હોવ, તો આ સમય નિર્ણાયક સફળતા અપાવશે. સાહસિક રોકાણ અને પિતૃ સંપત્તિ. ગુરુ પાંચમેશ હોવાથી તેમની આ દૃષ્ટિ વિદ્યાર્થીઓ માટે શ્રેષ્ઠ છે. જો તમે કોઈ જ્ઞાન સંબંધિત રોકાણ કે અચાનક નાણાકીય રોકાણ શેરબજારમાં જોખમ સાથે કરવાનું વિચારી રહ્યા હોવ, તો સકારાત્મક પરિણામ મળી શકે છે. આઠમા ભાવના સ્વામી હોવાથી પિતૃ સંપત્તિ કે રહસ્યમય સ્ત્રોતોમાંથી લાભ થવાની સંભાવના છે.
નોકરી અને શત્રુઓ પર વિજય. ગુરુની દૃષ્ટિ છઠ્ઠા ભાવ પર પડવાથી નોકરીમાં પ્રગતિ અને શત્રુઓ પર સંપૂર્ણ વિજય મળશે. કોર્ટ કેસોમાં સકારાત્મક વળાંક આવી શકે છે. ત્રણ. શનિનું માર્ગી થવું, અડચણોમાંથી આઝાદી. શનિ તમારા માટે છઠ્ઠા અને સાતમા ભાવના સ્વામી છે અને તેઓ તમારા આઠમા ભાવમાં માર્ગી થઈ રહ્યા છે. આ ગોચર જીવનની મોટી અડચણોને દૂર કરનારું છે. છઠ્ઠા ભાવની સમસ્યાઓનો અંત. શનિ છઠ્ઠા ભાવનો સ્વામી હોવાથી તેનું આઠમા ભાવમાં માર્ગી થવું જૂના રોગો, કર્જ, દેવું અને શત્રુઓ સંબંધિત સમસ્યાઓને સમાપ્ત કરશે. તેર જુલાઈથી જે તણાવ કે ચિંતા ચાલી રહી હતી તેમાંથી મોટી રાહત મળશે. અચાનક ધનલાભ. આઠમો ભાવ અચાનકતાનો છે. શનિની દૃષ્ટિ બીજા ધન અને પાંચમા લાભ સંતાન ભાવ પર પડવાથી તમને અચાનક ધનલાભ, વીમા કે વારસામાંથી લાભ થવાની પ્રબળ સંભાવના છે. ફસાયેલા પૈસાની રિકવરી માટે આ ઉત્તમ સમય છે. ગુપ્તતા જાળવવી અનિવાર્ય. આઠમો ભાવ ગુપ્ત કાર્યો અને મોટા પરિવર્તનનો છે. તમારા નવા પ્લાન, કારકિર્દીના લક્ષ્યો અને રોકાણોને ગુપ્ત રાખવા પર તમને મોટો ફાયદો થશે. જાહેર કરવાથી નુકસાન થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં સ્થિરતા. શનિની ત્રીજી દૃષ્ટિ કર્મભાવ પર પડવાથી તમારા કારકિર્દીના નિર્ણયોમાં સ્થિરતા આવશે. બિનજરૂરી વિલંબ દૂર થશે અને તમે તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. સિંહ રાશિ માટે નવેમ્બર બે હજાર પચીસના ખાસ ઉપાયો. આ મહા ઉલટફેરનો મહત્તમ લાભ લેવા માટે નીચેના ઉપાયો ખાસ કરવા. એક. સૂર્ય ઉપાય. આત્મવિશ્વાસ માટે દરરોજ સવારે સૂર્યદેવને તાંબાના લોટામાં જળ અર્પણ કરો અને ઓમ ઘૃણી સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. બે. ગુરુ ઉપાય. ભાગ્યોદય માટે ગુરુવારના દિવસે કેસરનું તિલક લગાવો અને કોઈ ધાર્મિક પુસ્તકનું દાન કરો. આ તમારા ભાગ્યને ત્રણ ગણો ટેકો આપશે. ત્રણ. શનિ ઉપાય. અડચણોમાંથી મુક્તિ માટે શનિવારે સરસવના તેલનો દીવો પીપળાના ઝાડ નીચે કરવો. આ આઠમા ભાવની નકારાત્મકતાને ઓછી કરશે અને અચાનક લાભ અપાવશે. આ નવેમ્બરમાં તમારી રાજા જેવી ઈચ્છાશક્તિનો ઉપયોગ કરો અને ગ્રહોના શુભ ફળનો પૂરો લાભ ઉઠાવો. તો મિત્રો, આ હતું તમારું રાશિફળ. આશા છે કે તમને આ વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હશે અને ઉપયોગી થશે. આવા જ સચોટ રાશિફળ, પંચાંગ, નક્ષત્રો અને ભવિષ્યના મહત્વના વિશ્લેષણ નિયમિતપણે જાણવા માટે આપણી ચેનલ Dharmlokને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડી પણ દબાવો. ધર્મ અને જ્યોતિષના જ્ઞાન સાથે જોડાયેલા રહો. જય શ્રીરામ.